જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે અખંડ દીવા વિશે વાત કરીશું. માતાજીના નવરાત્રમાં 9 દિવસ સુધી અખંડ દીવો પ્રગટાવવામાં આવે છે. અખંડ દીવાનું મહત્ત્વ શું છે? અખંડ દીવો કેમ પ્રગટાવવો જોઈએ? અખંડ દીવો ઓલવાઈ ન જાય તેના માટે શું કરવું જોઈએ? અખંડ દીવો પ્રગટાવી રાખવાના નિયમો શું છે? એમને ક્યાં સ્થાન આપવાનું? એ બધું વિગતવાર આપણે વિડીયોમાં જાણીશું. તો તમને મારી વિનંતી છે કે વિડીયો અંત સુધી જોતા રહેજો, કેમ કે અખંડ દીવો સતત 9 દિવસ સુધી પ્રગટાવી રાખવા માટે શું ઉપાય કરવાના છે, દીવો ઓલવાવો ન જોઈએ એ માટે શું ઉપાય કરવાના છે તે બધું આજે આપણે વિડીયોમાં જાણીશું. તો ચાલો હવે શરૂ કરીએ આપણે અખંડ દીવાનું મહત્ત્વ અને એના ઉપાય. હિન્દુ ધર્મમાં દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. કોઈપણ શુભ કાર્ય અને ઉપવાસ પૂજા કરવા પહેલાં દીવો પ્રગટાવવામાં આવે છે. ઘણા પ્રસંગોએ લોકો અખંડ જ્યોત એટલે કે અખંડ દીપ પૂજા પણ પ્રગટાવે છે. ઘણા ભક્તો navratri પર માતાની અખંડ જ્યોત પ્રગટાવે છે. વાસ્તવમાં જ્યોતને ઓલવ્યા વિના ઘણા દિવસો સુધી પ્રજ્વલિત રાખવાને જ અખંડ જ્યોત કહેવામાં આવે છે. navratri દરમિયાન ભક્તો સતત 9 દિવસ જ્યોત પ્રગટાવે છે. નવરાત્રિના પ્રથમ દિવસે કલશની સ્થાપના કરવામાં આવે છે અને અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે છે. નવરાત્રિમાં અખંડ જ્યોત પ્રગટાવીને ભક્તો માતાના આશીર્વાદ મેળવે છે. અખંડ જ્યોતિ પૂજા કરતા પહેલાં ભક્તોએ શાસ્ત્રોમાં અખંડ જ્યોતિ પ્રગટાવવાના નિયમ વિશે જાણી લેવું જોઈએ. તો ચાલો જાણીએ અખંડ જ્યોતિના નિયમો અને મહત્વ. માન્યતા છે કે અખંડ જ્યોત પ્રગટાવવાથી માતાજી પોતે દીવામાં વિરાજમાન થાય છે. તેથી માતાનું આશીર્વાદ હંમેશા ઘર પરિવારના સભ્યો પર બન્યું રહે છે. જીવનમાં ધન ધાન્યની ખોટ પૂર્ણ થાય છે અને વેપાર તથા નોકરીમાં ઉન્નતિનો સંદેશ પણ આવે છે. અખંડ જ્યોત માત્ર દીવો નથી હોતો, પણ આ ભક્તિનું પ્રકાશ હોય છે. તેથી 9 દિવસ સુધી અખંડ જ્યોત પ્રગટાવવાથી જીવનના અંધકાર દૂર થાય છે. અખંડ જ્યોત પ્રગટાવવાથી ઘર પરિવારમાં સુખ શાંતિ બની રહે છે અને માતા દુર્ગાની કૃપાથી બધા કાર્ય સિદ્ધ થાય છે. નોરતામાં મનોકામના પૂર્ણ કરવા માટે ભક્તોને અખંડ જ્યોત પ્રગટાવવી જોઈએ. અખંડ જ્યોત પ્રગટાવવાથી તમામ પ્રકારના વાસ્તુ દોષ પણ દૂર થાય છે. વાસ્તુ દોષ દૂર થવાથી ભક્તોના સૌભાગ્યમાં વૃદ્ધિ થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર 9 દિવસ સુધી ચાલતા આ મહાપર્વમાં માતાજીની કૃપા મેળવવાનો સૌથી શ્રેષ્ઠ સમય હોય છે. આ દરમિયાન ભક્ત માતાને પ્રસન્ન કરવા માટે 9 દિવસ સુધી ઉપવાસ રાખતા હોય છે. નવરાત્રિના પહેલે દિવસથી જ કળશ સ્થાપના સાથે અખંડ જ્યોત પ્રગટાવવાનો પણ નિયમ છે.
અખંડ જ્યોત પ્રગટાવવા પાછળનું કારણ એ છે કે જે રીતે નાનકડા દીવા વિપરીત પરિસ્થિતિઓમાં પણ પોતાની જ્યોતથી અંધકાર દૂર કરે છે, તેવી જ રીતે આપણે પણ માતાજીની આસ્થાના સહારે પોતાના જીવનનો અંધકાર દૂર કરી શકીએ છીએ. કહેવાય છે કે દીવડાની જ્યોત સામે જપ કરવામાં આવે તો સાધકને હજાર ગણું ફળ પ્રાપ્ત થાય છે. તમામ પૂજા દીપક વગર અધૂરી છે. દીપકનું જ્ઞાન, પ્રકાશ, શ્રદ્ધા અને ભક્તિનું પ્રતીક છે. નવરાત્રિના 9 દિવસોમાં અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે છે. તેનો અર્થ એ છે કે આ 9 દિવસોમાં જે દીવો પ્રગટાવવામાં આવે છે તે દિવસ રાત પ્રજ્વલિત રહે છે. માન્યતા છે કે અખંડ દીવો વ્રતની સમાપ્તિ સુધી પ્રજ્વલિત રહે છે. કોઈપણ શુભ કે માંગલિક કાર્યમાં દીવો જરૂરથી પ્રગટાવવામાં આવે છે. દીવા બે પ્રકારના હોય છે. એક કર્મદીપ, જે માત્ર પૂજા કરતી વખતે પ્રગટાવવામાં આવે છે, અને બીજો છે અખંડ દીવો, જેને પૂજા કે તહેવાર પૂર્ણ ન થઈ જાય ત્યાં સુધી પ્રગટાવી રાખવામાં આવે છે. જેમ કે navratri, ગણેશ ચતુર્થી કે સત્યનારાયણની કથા દરમિયાન અખંડ જ્યોત પ્રગટાવવાની પરંપરા છે. આ ઉપરાંત ઘણા દેવી દેવતાના મંદિરોમાં અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે છે. નવરાત્રિમાં અખંડ જ્યોતિ પ્રગટાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે, જેનાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે અને બધા જ કામ સિદ્ધ થઈ જાય છે. આ ઉપરાંત ઘરનું વાતાવરણ શુદ્ધ થઈ જાય છે. આ અંગે દેવી ભાગવત પુરાણમાં વિસ્તારથી જણાવ્યું છે. હવે આપણે જાણીશું કે કઈ દિશામાં અખંડ દીવાની જ્યોત રાખવી શુભ માનવામાં આવે છે અને કઈ દિશામાં રાખવાથી તમારી સમસ્યાઓ વધે છે. દેવી ભાગવત પુરાણ અનુસાર જ્યારે અખંડ દીવો પ્રગટાવવામાં આવે છે તો ધ્યાન રાખો કે તેની જ્યોત દક્ષિણ દિશા તરફ ન રહે. માનવામાં આવે છે કે આવું કરવાથી એક વર્ષમાં ઘાત એટલે કે કોઈનું મૃત્યુ થઈ શકે છે. તો દીવાની જ્યોત દક્ષિણ દિશા તરફ ના રાખો. પશ્ચિમ દિશા તરફ અખંડ જ્યોત પ્રગટાવવી શુભ માનવામાં આવે છે. પશ્ચિમ દિશામાં અખંડ જ્યોત રહે તો ઘરમાં સુખ, સમૃદ્ધિ, ધન અને સંપત્તિ આવે છે. દરેક દુઃખમાંથી મુક્તિ મળે છે. પૂર્વ દિશા તરફ અખંડ જ્યોત પ્રગટાવો તો ખૂબ શુભ માનવામાં આવે છે, જેનાથી માતા લક્ષ્મી સાથે અન્ય દેવી દેવતા ખૂબ જ પ્રસન્ન રહે છે. આ સાથે જ ઘરમાં સંપન્નતાની વૃદ્ધિ થાય છે. દરેક ક્ષેત્રમાં સફળતા મળવા સાથે ધન અને ધાન્યમાં વૃદ્ધિ થાય છે. ઉત્તર દિશામાં અખંડ જ્યોત રાખવાનું પણ શુભ માનવામાં આવ્યું છે. જો કોઈ ઘરમાં ઉત્તર દિશામાં અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે તો આયુષ્યમાં વધારો થાય છે, સાથે જ અકાળ મૃત્યુનો ભય પણ ટળે છે અને ઘરમાં ધનની પ્રાપ્તિ થાય છે. હવે આપણે અખંડ દીવાના નિયમો જાણી લઈએ. જ્યારે આપણે અખંડ દીવો પ્રગટાવીએ છીએ ત્યારે મંત્ર જપ સાથે પ્રગટાવવો જોઈએ. નવરાત્રિમાં અખંડ જ્યોત પ્રગટાવવા પહેલાં માતા દુર્ગાની જ્યોત પ્રગટાવવાના સંકલ્પ લેવો જોઈએ.
તેને પૂર્ણ કરવા માટે માતાના આશીર્વાદ લેવા જોઈએ. મા દુર્ગા, ભગવાન ગણેશ અને શિવજીની પૂજા સાથે દીવો પ્રગટાવવો. દીવો પ્રગટાવતી વખતે ઓમ જયંતી મંગલાકાલી ભદ્રકાલી કૃપાલિની દુર્ગા ક્ષમા શિવધાત્રી સ્વાહા સ્વાહા નમો અસ્તુ તે મંત્રનો જાપ અવશ્ય કરો. અખંડ દીવો રાખવાના નિયમો. અખંડ દીવો બાજટ પર લાલ કપડું પાથરીને રાખવો જોઈએ. જો તમે તેને જમીન પર રાખી રહ્યા છો તો તેના માટે ખાસ નિયમોનું પાલન કરવું જોઈએ. તમને દીવા જમીન પર રાખવાથી પહેલાં અષ્ટદળ બનાવવા જોઈએ. અષ્ટદળ તમે પીળા ચોખા અને ગુલાબથી બનાવી શકો છો. દીવાની દિવેટના નિયમો. અખંડ દીવાની દિવેટ હંમેશા નાળાછડીની બનાવેલી હોવી જોઈએ. નાળાછડીથી 1.25 હાથની દિવેટ બનાવવી જોઈએ. નાળાછડીની દિવેટ 9 દિવસ સુધી પ્રગટવી જોઈએ. તેથી ભૂલથી પણ તેને ઓલવવા ન દેવું જોઈએ. આવી પરિસ્થિતિમાં આ જ્યોત ખંડિત થઈ જાય છે. શુદ્ધ ઘીની જ્યોત પ્રગટાવવી જોઈએ. અખંડ જ્યોત પ્રગટાવવા માટે શુદ્ધ દેશી ઘીનો ઉપયોગ કરવો જોઈએ. પણ જો તમારી પાસે ઘી ન હોય તો તમે કોઈ બીજું ઘી કે તલના તેલમાં કે સરસવના તેલથી પણ જ્યોત પ્રગટાવી શકો છો. અખંડ જ્યોત માતાની જમણી બાજુએ રાખવી શુભ છે. જો કે તેલ જ્યોત માતાની ચોકીની ડાબી બાજુ રાખવી જોઈએ. અખંડ જ્યોત માટે પિત્તળનો દીવો વાપરવો. જો તમારી પાસે પિત્તળનો દીવો ન હોય તો તમે માટીનો દીવો વાપરી શકો છો. જ્યાં તમે અખંડ દીવો પ્રગટાવવાના હોય એ સ્થાનને એકદમ સ્વચ્છ કરી દેવો અને બાજોઠ પર લાલ કપડું પાથરીને ત્યાં તમારે દીવો પ્રગટાવવો. આ સ્થાનને અગ્નિદેવનું સ્થાન કહેવામાં આવે છે, એટલે કે અગ્નિદેવનું સ્વામી કહેવામાં આવે છે. તમારે અખંડ જ્યોતથી બીજા દીવા પ્રગટાવવા ન જોઈએ. આમ કરવું અશુભ ગણાય છે. navratri દરમિયાન ઘરના સભ્યોએ અખંડ જ્યોતિનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તેના માટે પર્યાપ્ત પ્રમાણમાં ઘી અને તેલ નાખતા રહેવું જોઈએ. હવે આપણે દીવો ઓલવાઈ જાય તો શું કરવું તે જાણીશું. જો 9 દિવસની અંદર અખંડ જ્યોત ઓલવાઈ જાય તો માતા દુર્ગાની માફી માંગવી અને ફરીથી દીવો પ્રગટાવવો જોઈએ. શારદીય નવરાત્રિના 9 દિવસ પૂરા થાય પછી દીવાને ઓલવવા માટે ફૂંક ન મારવી. આવું કરવું અશુભ ગણાય છે. દીવો જાતે જ ઓલવવા દેવો જોઈએ. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે અખંડ દીવાનું મહત્ત્વ શું છે એ જાણ્યું, દીવાના નિયમો જાણ્યા, દીવો પ્રગટાવી રાખવા માટે શું કરવું જોઈએ એ પણ જાણ્યું અને દીવો ભૂલથી ઓલવાઈ જાય તો એના માટે શું ઉપાય કરવાના એ પણ આપણે જાણ્યું. આશા કરું છું કે આજનો વિડીયો તમને પસંદ પડ્યો હશે. જો તમને મારો વિડીયો પસંદ પડ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ અખંડ દીવાના મહત્ત્વ વિશે જાણી શકે અને ઉપાય કરી શકે.
કમેન્ટમાં જય દુર્ગામાં, જય અંબેમાં જરૂરથી લખજો. ચેનલ પર નવા છો તો Shree Hari Bhakti Rasને સબસ્ક્રાઈબ કરી લેજો. બાજુમાં ઘંટીનું નિશાન આવે તો એના પર ક્લિક કરી અને બધા પર ક્લિક કરજો, જેથી મારા આવનાર વિડીયોનો તમને સંદેશો મળતો રહે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને જય અંબેમાં, જય દુર્ગામાં. વીડિયો જોવા માટે ધન્યવાદ.